મારું ગામ હરિયાળું ગામ, Mission Green Belt. મારું ગામ હરિયાળું ગામ, મારું ગામ હરિયાળું ગામ, મારું ગામ હરિયાળું ગામ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહી શકાય કે એક સ્વર્ગ તરીકે આ ગામની અત્યારે ચારે બાજુ તમે જોઈ શકો છો વૃક્ષોથી વાવેતર કરવામાં આવ્યું છે, એટલે આપણે કહેવાય કે પૃથ્વી ઉપરનું સ્વર્ગ આ ગામ. અનેક વખતોથી આ ગામની અનેક મીડિયાએ નોંધ લીધી છે, અનેક એવોર્ડ પણ મળ્યા છે. એવા જ ગામના આગેવાન તમે જોઈ શકો છો, બાબુભાઈ બાબુભાઈ છે, સાથે વીકે સાહેબ હુંબલ છે અને અનેક અગ્રણીઓ ગામના અત્યારે, કારણ કે બે હજાર વૃક્ષો જેટલું વાવેતર કરવામાં આજરોજ આ ગામમાં આવ્યું છે. બાબુભાઈ, ખાસ કરી અને કહી શકાય કે સ્વર્ગ જેવું આ ગામ, અનેક જાતની મહેનત કરવી પણ પડી હશે, શું કહેશો આ ગામને લઈને?
ભીમાસર ગામ જ્યારે ભૂકંપ પછી નવું બનાવવામાં આવ્યું ત્યાર પછી અત્યાર સુધી કહીએ તો ગામે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી છે. રમણીય ગામ અને ગુજરાતમાં જેને મોડેલ વિલેજ તરીકે ખરેખર સરકારે પણ ઉપમા આપી છે. ગ્રામ પંચાયત અને ગૌસેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે વૃક્ષારોપણનો બે હજાર વૃક્ષો વાવવાનો જે કાર્યક્રમ હતો એમાં ઉપસ્થિત અમારા ગામના આગેવાન ભાઈ શ્રી વિકેભાઈ, બાબુભાઈ ડાંગર, બાવાજી, રવજીભાઈ, બીએન અને સૌ અલગ અલગ વિસ્તારના અધિકારીઓ, ફોરેસ્ટના અધિકારીઓ, તલાટીશ્રી અને સરપંચશ્રી અને આ બધા અધિકારીઓ અને ગામના સૌ આગેવાનોની હાજરીમાં આજે આ વૃક્ષારોપણના કાર્યક્રમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખૂબ સારી સંખ્યામાં લોકો આવ્યા અને ખૂબ દાતાઓએ પણ આમાં યોગદાન આપ્યું છે. આ ગામ ખરેખર રળિયામણું છે. પંચાયતે પણ ઘણા સ્વચ્છતાના એવોર્ડ મેળવેલા છે. વિકેભાઈની ખરેખર ખૂબ મહેનત સારી છે આમાં, કારણ કે કોઈ પણ વસ્તુ બનાવવી સહેલી છે. સહારાએ નો ડાઉટ એનજીઓએ એમને મદદ કરી નવું આખું ગામ બનાવ્યું. ગામમાં બધા મકાનો વ્યવસ્થિત છે, બધી સમાજવાડીઓ સમાજની અલગ અલગ આપવામાં આવી છે. ભારત માતાનું મંદિર છે, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, રાધાકૃષ્ણનું મંદિર છે. ગામમાં જેટલી પાયાની સુવિધાઓ જોઈએ એટલી બધી ગામમાં છે ખરેખર. એટલે અમને તો ગર્વ છે કે આ ગામમાં અમે જન્મ્યા છીએ અને આ ગામ માટે અમે ગૌરવથી કહી શકીએ કે હું ભીમાસરનો વતની છું. ખૂબ આનંદની વાત છે. ગામમાં બીજા પણ અમારી જે ગૌચર જમીન હતી એમાં પંચાયત અને ગૌસેવા સમિતિએ ખરેખર પાંચ હજાર વૃક્ષો વાવ્યા છે. એ પણ તમે જોજો, આજે અમે પણ ત્યાં જવાના છીએ અને આ ગામને ખૂબ રમણીય બનાવવાનું છે. ખાલી બધા લોકોને ઘરમાં પણ પાંચ પાંચ વૃક્ષો વાવવા આપ્યા છે. એટલે આ ગામ ખરેખર વૃક્ષોથી ખૂબ હરિયાળું થઈ જશે અને પ્રાકૃતિક ખેતી પણ કરશે આ ગામમાં. મારું પોતાનું અહીંયા ફાર્મ છે જ્યાં હું પ્રાકૃતિક ખેતી કરું છું પચાસ એકરમાં, અને આપ સૌને પણ આમંત્રણ આપું છું આવવા માટે. આ ખૂબ સરસ મજાના કાર્યક્રમમાં અમારું સન્માન પણ કરવામાં આવ્યું અને ભાઈ શ્રી હરીશભાઈની ટીમે ખૂબ સારી આ કામગીરી કરી છે, એના માટે હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
વીકે સાહેબ છે જેણે ખૂબ વિપક્ષ તરીકે કચ્છમાં અનેક લોકોને ન્યાય પણ અપાવ્યો છે અને હંમેશા આગળ રહેતા હોય છે. ત્યારે વીકે સાહેબનું ગામ જોવા અનેક લોકો બહારથી પણ આવતા હોય છે. ત્યારે હું સાહેબથી ખાસ વાત કરી, સાહેબ ખાસ કરી આટલી મહેનત, આટલું ગામનું વિકાસ સાહેબ આ જે ડેવલપ કરવામાં આવ્યું છે પાછળ શું કહેશો?
ભીમાસર ગામ છે એ એક પ્રકૃતિ પ્રેમી ગામ છે. આ ગામમાં અનેક વર્ષોથી અમારા વડીલો પણ ખૂબ આ જતન કર્યું છે પ્રકૃતિનું. તમે જોઈ રહ્યા છો અત્યારે ચારે બાજુ ચારે દિશાઓમાં જે વૃક્ષો ઉછેરવામાં આવેલા છે અને આજે જે અમારો વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એ બે હજાર જેટલા વૃક્ષો ટ્રી ગાર્ડ સાથે અને એમાં તમામ દાતાઓનો સહયોગથી, ખાલી માત્ર એ પંચાયત કરે કે એક વ્યક્તિ કરે નહીં, પણ તમામની લોકભાગીદારી. લોકભાગીદારીને કારણે શું થાય કે આ મેં મારું પોતાનું એક કાર્ય છે એમ માનીને બધા એમાં મદદરૂપ બની રહ્યા છે. એમાં અમારા દાતાશ્રી ગામના મુખ્ય દાતા હંમેશા એમનું યોગદાન હોય છે, એવા ઉદ્યોગપતિ બાબુભાઈ હોય, બાબુભાઈ ડાંગર હોય, ગોવિંદભાઈ હોય, રવજીભાઈ હોય કે તમામ લોકો માની લો નામી અનામી અનેક લોકો આમાં ખૂબ અમને સહયોગ આપી રહ્યો છે. આ અત્યારે અમે લગભગ માની લો પંદરથી વીસ લાખ રૂપિયાનું ખર્ચ છે એ બધું દાતાઓ તરફથી આ બધું અમે કરી રહ્યા છે ને દાતાના સહયોગથી કે લોકભાગીદારી જેટલી હશે ને એટલો ગામનો વિકાસ સારો થઈ શકે. ચૂંટણીઓ આવે ને જાય, bhajap congress હોય આવે ને જાય, પરંતુ ગામના વિકાસમાં બધાએ સાથે મળી અને અમે આ ગામનો વિકાસ કરી રહ્યા છીએ. અત્યારે જેમ બાબુભાઈ વાત કરી કે અમે પાણી રોકવા માટેનું પણ અનેક કામો કર્યા છે, વૃક્ષો વાવવા માટે, વૃક્ષો વાવવા ખાલી સહેલા છે, પરંતુ એ વૃક્ષ એટલે એને બાળક જેવી રીતે બાળકનો ઉછેર કરવો પડે એવી રીતે એનો ઉછેર કરવો પડે, એની ચિંતા કરવી પડે તો જ વૃક્ષ મોટું થઈ શકે. એના ભાગરૂપે એક પણ વૃક્ષ ફેલ ન જાય એની ચિંતા પણ અમે કરી અને દરેકે દરેક વૃક્ષો એના ઉપર અમે માણસો રાખ્યા છે, એના ઉપર ટ્રેક્ટર રાખ્યું છે, પાણી પીવાની સગવડ કરી છે. અને ખાસ કરીને પાણી રોકવાની જો વાત કરું તો અમે નવા પાંચથી છ તો આ વર્ષમાં જ તળાવો અહીંયા કરી ગામમાં ઊભા કર્યા છે અને પાણીના સ્ટોરેજ માટે તો અમે કુદરતી પાણી છે એ પણ વહી ન જાય અને એને પણ રોકવાનું કાર્ય અને એના થકી આટલા વૃક્ષો કે આટલું અમે તમામ કાર્યો કરી શકીએ છીએ. ગ્રીન ભીમાસર એને કારણે જ શક્ય બને છે, કારણ કે અમારે પીવાનું પાણી પણ અત્યારે નર્મદા આધારિત અમે છીએ, તો આ બધા માટે પાણીની જરૂરિયાત પડે. પાણી એક કુદરતની દેન છે, એ કુદરતી પાણી આપણે રોકવું ખૂબ જરૂરી છે. તો આજે અમે આ ગામમાં અનેક એવા કાર્યો, બીજા વિકાસના કામો તો થયા છે, પણ સાથે સાથે કારણ કે આવનારો સમય છે, આપણે સૌ જોઈ રહ્યા છે કે આ દેશમાં હવે જરૂરિયાત પચાસ પચાસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી જતું હોય તો વૃક્ષોની ખૂબ જરૂરિયાત છે અને જેના ભાગરૂપે આજે અમે બે હજાર જેટલા વૃક્ષો દાતાઓના સહયોગથી અમે આજે વાવેતર કરી રહ્યા છીએ.
મિત્રો, હરેશભાઈથી મારી કાલે વાત થઈ હતી, એમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ અમારી જે શરૂઆત છે એ ધીમે ધીમે ભીમાસરથી કરી અને બીજા અન્ય ગામોમાં અને શહેરોમાં પણ અમે ચોક્કસથી સહયોગ કરશું બધાને આગળ આવવા માટે. હવે હરેશભાઈ છે એમનાથી વાત કરશું. હરેશભાઈ, ખાસ કરી અને આ તમારી મહેનત અને ખૂબ અમે તો મીડિયા કર્મી ઘણી વખત નોંધ લેતા હોય તમારી અને પ્રશંસા જેવી કામગીરી હોય તો ખાસ કરીને અમારે પણ આગળ આવવું પડે. શું કહેશો હાલો ગ્રીન બેલ્ટ વિષયમાં?
જી, અમારે આ મિશન ગ્રીન ભીમાસરનું અભિયાન અમે જે શરૂ કર્યું એમાં અમારા ગ્રામજનોનો ખૂબ જ સાથ સહયોગ રહ્યો. તમામ ગ્રામજનોએ આમાં પોતાના વૃક્ષો પોતાના તરફથી દત્તક લઈ અને દાતાઓએ અમને ખૂબ સહયોગ આપ્યો છે. હજાર જેટલા ટ્રીગાર્ડ અમને રત્નમણી મેટલ ટ્યુબના હસ્તે શ્રી જયંતિભાઈ સંઘવી તરફથી મળ્યા છે. તેમજ અમારા ગામના દાતાશ્રીઓ તરફથી કુલ સાતસો વૃક્ષો દત્તક લેવામાં આવ્યા છે અને અન્ય પણ ખૂબ સાથ સહયોગ સૌનો મળતો રહ્યો છે, જેના સહયોગથી અમે અમારા ગામને વધુમાં વધુ હરિયાળું વૃંદાવન જેવું બનાવી શકીએ એવા અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
ફ્રૂટના પણ ઝાડ આપવામાં આવ્યા છે, શું કહેશો?
જી, એના ઉપર આગળ વાત કરું તો અમારા મિશન ગ્રીન ભીમાસર અભિયાનમાં સહારા ગ્રામના અને જૂના ગામના દરેક ઘરોમાં અમારા તરફથી છ પ્રકારના ફળોના વૃક્ષો વાવી આપવામાં આવે છે, જેમાં કલમી આંબા, જાંબુ, સેતુર, ફાલસા અને ચેરી, સિંગાપોર ચેરી. આ છ પ્રકારના વૃક્ષો અમે એવી રીતે પસંદ કર્યા કે જે ત્યાં ઘરના બાળકોને પણ ફ્રૂટ ખાવા થાય અને પંખીઓને પણ તેમાંથી ફ્રૂટ મળી રહે અને આપણે ઘર ઉપર પણ સારો એવો છાંયો મળે. એ બધા અમે આખો અભ્યાસ કરી, સ્ટડી કરી કે ઘરના આંગણામાં એવા કયા ઝાડ વાવી શકાય કે જેના મૂળિયા પણ દિવાલને નુકસાન ન કરે અને જેમાંથી વધારેમાં વધારે ફળ ફળાદી થાય અને પક્ષીઓ માટે ઉપયોગી થાય. એવા અમે કુલ છત્રીસો વૃક્ષો તમામ ઘરોના આંગણામાં અમારી ટીમ દ્વારા જઈને વાવી આપવા સહિતની અમે સુવિધા અમે આ વખતે આપી છે, જે પોતે ઘર માલિક તેનો ઉછેર કરશે એટલે ત્રણ વર્ષની અંદર આ તમામ વૃક્ષો ફળ આપતા થઈ જશે.
ચોક્કસ. મિત્રો, આ બાબુભાઈ ભીમા હુંબલ હોય તો તમને પણ ખબર છે કે લંપી હોય કે કોરોના હોય કે ગમે તે લોકોને જરૂરિયાત માટે મેડિકલ ટ્રીટમેન્ટ માટે હંમેશા આગળ આવતું હોય એ પરિવાર છે. અને વીકે સાહેબ અને આ ગામની તો આપણે વાત જ શું કરવી, કારણ કે ગમે ગમે ત્યારે તમે આવીને નોંધ પણ લઈ શકો છો. એટલા એવોર્ડ મળ્યા છે, એટલું ગામને સન્માનિત કરવામાં આવ્યું છે. બાકી આટલું ગ્રીન બેલ્ટ હવે આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગમાં સૌ ગામજનો કે સૌ સિટીજનો, એટલે વીકેભાઈ કને ખાસ આવીશ. વીકેભાઈ, ખાસ કરીને લોકોને એક એક વ્યક્તિને કેટલા વૃક્ષો વાવવા જોઈએ?
દરેક ઓછામાં ઓછા દસ વૃક્ષો તો વાવવા જોઈએ. અમે અત્યારે શું કર્યું છે, સહારા ગામમાં પણ દરેક લોકોને પણ અમે રોપા પૂરા પાડ્યા છે અને અમે એને જાગૃત કર્યા છે કે તમે વૃક્ષોનું વાવેતર કરો અને બધા લોકો એમાં સહયોગ આપ્યો છે. પોતપોતાની જે માલિકીની જમીન છે, આંગણા છે, પ્લોટિંગ છે, એમાં પણ એને વૃક્ષો વાવ્યા છે. એટલે બધાએ તમામ ગ્રામજનોના સહયોગથી, સહકારથી અમે એક ભીમાસર છે એ મોડેલ ગામની સાથે સાથે આખું ગ્રીનરી હોય, તમને અહીંયા આવો તો એમ કાશ્મીર જેવો અહેસાસ થવો જોઈએ એવું ગામ હોવું જોઈએ, એના અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
કઈ કહેવા માંગતા છો?
આમાં એવું છે ખરેખર તમે આ વખતે જોયું ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનું પ્રમાણ ખૂબ વધતું જાય છે. દેશમાં અનેક સંતો, અનેક આગેવાનો, દરેક રાજકીય પક્ષના આગેવાનો, મુખ્યમંત્રી હોય, વડાપ્રધાનશ્રી હોય કે અલગ અલગ, એ લોકો આપણે બધાને વોટ્સએપના માધ્યમથી કે તમારા મીડિયાના માધ્યમથી કહેતા હોય છે ઝાડ વાવો. વિકેભાઈ તો દસ કીધા, હું તો એમ કહીશ પાંચ ઝાડ વાવે ને એક વ્યક્તિ તોય આપણો ઉદ્ધાર થઈ જાય. અને ગરમીમાં તમે જોયું હશે ઘણા બધા વોટ્સએપના માધ્યમથી લોકો ટેસ્ટ કરતા હતા કે ઝાડ નીચે ઊભા રહી તો કેટલા ડિગ્રીને બારી કરી, ઓછામાં ઓછી દસ ડિગ્રીનો, આઠ દસ ડિગ્રીનો ફરક પડતો. એટલે આવનારા ટાઈમમાં આપણા માટે ગરમીથી બચવું હોય તો એક જ ઉપાય છે હરિયાળું બની, વૃક્ષો વાવીએ, એનું જતન કરીએ. ખાલી વાવીએ નહીં, ઘણી જગ્યાએ વવાય છે, ફોટા પડાવી દે, પણ આ ગામમાં એવું નથી થતું. આ ગામમાં બધી ચિંતા કરવામાં આવે છે, એની પાણીની વ્યવસ્થા અને બધા લોકો પોતે નાગરિકો પણ જાગૃત છે, એટલે આ બધું હરિયાળું ગામ બન્યું છે. અને હજી આનાથી વિશેષ હરિયાળું બનાવવાની સરપંચ શ્રી વિકેભાઈ, મારી બાબુભાઈ, આખા ગામના આગેવાનોની, લોકોની પણ નેમ છે કે ખૂબ સુંદર ગામ બને, લોકો ભારતભરના લોકો આ ગામની વિઝિટ કરવા આવે. એક ઉદાહરણ તરીકે જુઓ કે જુઓ ગ્રીનરી જોવું તો ભીમાસર ગામ જાઓ.
તો મિત્રો, સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ગામની વિઝિટ લેવામાં આવે ત્યાં સુધી મહેનત કરવાની છે. બાકી ગ્રીન બેલ્ટને લઈ તમે શું કર્યા છો, ગ્લોબલ વોર્મિંગને લઈ તમે શું કર્યા છો, કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રોહિત ઠક્કર સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર.